જોહાર મિત્રો, આજે હું રજા પર હતો એટલે આજે રૂમ પર જ હતો અને આખો દિવસ સૂતો છું અને સાડા ચાર વાગ્યા છે હમણાં. જવા માટે ઊઠ્યો છું. તો હું તમને અહીંયા મારા બાજુમાં ખેતર છે તો એમનો નજારો બતાવું છું તમને. આ જો મિત્રો, કેટલું મસ્ત છે. આખા ખેતરમાં પાણી ને પાણી છે. પાણી પાવે છે ને એટલે બધું પાણી ને પાણી છે ખેતરમાં. કેટલું મસ્ત લાગે છે. તો હું ચા પીવા જાઉં છું હમણાં, તો વિડીયોમાં ત્યાં સુધીમાં બની રહેજો. તો મિત્રો, આપણે ચા પીવા જતા છે. દુકાને પહોંચી ગયા છે આપણે ચા પીવા માટે. ચા અને પાપડી લઈ લીધી છે. આ ચાલો આપણે ચા પી લઈએ ને ત્યાં સુધીમાં વિડીયોમાં બની રહેજો. મિત્રો, આપણે ચા પી લીધી છે અને ચાલો આપણે ખેતરમાં ફરવા જતા છે હમણાં, તો વિડીયોમાં બની રહેજો. જો મિત્રો, આટલે રોપણ કરવાના છે, ભાત રોપવાની છે. કોલ્ટી મારીને પાણી વાળી દીધું છે. પછી એમાં લગભગ ગારો કરશે, ગારો બી થઈ ગયો છે. એ હમણાં એક બે દિવસમાં ભાત રોપશે એમાં. જો મિત્રો, કેટલું મસ્ત નજારો છે. આ જો નારિયેળના ઝાડ છે અહીંયા. હા, જવાનો રસ્તો નથી ને તો આપણે જતે હેડો છે, પણ હેડા ઉપર બી પાણી આવી ગયું છે એટલે જવાનો રસ્તો નથી. એમ લાગે તો આપણે કોશિશ કરીએ, જવા માટે કોશિશ કરીએ, જવાય તો નીકળી જઈએ. એમ તો બહુ વધારે નથી પાણી. આ કેટલું મસ્ત નજારો છે, તમે જો મિત્રો. હું ત્યાં કામ કરું છું મિત્રો. આ દેખાય ને સોસાયટી, એમાં હું કામ કરું છું. આ જો મિત્રો, કેટલો મસ્ત નજારો છે. આ પાણી વાળી દીધું છે ખેતરમાં, આખું પાણી પાણી થઈ ગયું છે. અને આ બીજી એક સોસાયટી છે.
તો ચાલો આપણે પેલા નારિયેળના ઝાડ છે ને ત્યાં જઈને બતાવીશ, તો વિડીયો વિડીયોમાં બની રહેજો. આ બીજી એક સોસાયટી છે, આ સોસાયટીનું નામ શું છે ખબર નહીં, તો વિડીયોમાં બની રહેજો. તો મિત્રો આપણે આવી ગયા છે, નારિયેળના ઝાડ છે ને ત્યાં આવી ગયેલા છે. તમને બતાવું છું કેટલો મસ્ત નજારો છે. આ જો નારિયેળ છે, આ હેડા ઉપર બનાવેલા છે, ખેતરમાં નથી. તો તમે જો મિત્રો કેટલો મસ્ત છે. અને આ ભાત રોપેલી છે, રોપણ કરેલી છે. આખા ખેતરમાં ભાત રોપેલી છે, મસ્ત છે. અને સામેની સોસાયટી બી મસ્ત બનાવેલી છે. આ સોસાયટી વિડીયોમાં બની રહેજો ત્યાં સુધીમાં. અહીંયા આંબલી છે પણ ખાલી મોર દેખાય છે. આંબલી આંબલીઓ નહીં લાગી હજુ. અમુક આંબલીની લાગી ગયેલી છે, પણ આ આંબલીની તો ખાલી મોર દેખાય છે. અને એટલે ભાત રોપેલી છે ને આપણે તોરું કે તો લાગી ગયેલું છે. આ અમારા ત્યાંનું પાણીનું છે, આ કોઈ વાપીનું પાણી છે. આ બાજુ તો આ એરિયો આખો ખારા પાણીનું છે, બરિંગ કરીને તો ખારું પાણી નીકળે છે, એટલે નહેરનું પાણી વાપર કરે છે. મસ્ત નજારો છે, તમે જોઈ શકો છો. કે આપણી પાસે કેમેરો રહેતે ને તો ફોટો પાડી લેતે. જેમ જેમ ખેતર ગયેલું છે તેમ તેમ નારિયેળના ઝાડ રોપેલા છે હેડા ઉપર. આ જો, અને આ બાજુનો નજારો તો કેટલો મસ્ત છે. ઉપર પેલા સૂરજ દાદા છે અને એક તો ખેતરમાં પાણી વાળેલું છે એટલે મસ્ત દેખાય છે. હું પેલી આ દેખાય ને આ સોસાયટીમાં કામ કરું છું. જો મિત્રો કેટલો મસ્ત નજારો છે.
તો મિત્રો, આજે મેં રજા કરેલી, આખો દિવસ રૂમ પર જ હતો. શું કરે મિત્રો, તો થાકી જવાય ને, આપણે કામ રોજ રોજ કરીએ એટલે મહિનામાં એક બે વાર રજા કરી લેવાની. એટલે મેં વિચાર કર્યો કે ચાલો ને આજે રજા કરી લઈએ. તો રજા મૂકી દીધી હતી આજે મેં. અને આ નારિયેલ છે, નારિયેલ હજુ આવ્યા નથી. જો તો મિત્રો, આપણે સાઈટ ઉપર પહોંચી ગયા છે. હા જો, હું અહીંયા કામ કરું છું અને આપણે ફરવા ગયા હતા. આ અહીંયા ફરવા ગયા હતા આપણે. જો મિત્ર, તો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધીમાં મળીશું એક નવા બ્લોગમાં. Bye bye.